શું નવનીતભાઈ, છ દિવસ આજે આ ઘટનાને થયા છે. અઠ્યાવીસ તારીખને રાત્રે બાર વાગ્યા પછીની જે સમગ્ર ઘટના થઈ છે, અનેક રાજકીય લોકો પણ હવે આપને મળવા માટે આવી રહ્યા છે. કોળી સમાજમાં પણ ભારોભાર રોષ ફેલાયો છે. હીરાભાઈ સોલંકી છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, તેઓ પણ આવ્યા હતા અને હજારોની સંખ્યામાં કોળી સમાજ પણ અહીંયા ઉમટી પડ્યો હતો. પોલીસ દ્વારા હવે ગઈકાલે એક વિશેષ નિવેદન આપનું નોંધવામાં આવ્યું છે. કોણ આવ્યું હતું, શું હવે વિશેષ નિવેદનમાં ઉમેરો કરવામાં આવ્યો છે, સમગ્ર ઘટના વિશે વાત કરજો.
વિશેષ નિવેદનમાં જે નવા પીઆઈ સાહેબ પટેલ સાહેબને તપાસ સોંપી છે, પણ મેં તો પહેલેથી જ મુખ્ય આરોપીનું નામ ને બધું આપેલું જ હતું, બરોબર? તો વિશેષ નિવેદનમાં તો એ જ આવે કે ભાઈ મને જે લોકોએ આ બધો પ્લાનિંગ કરી અને જે હુમલો કરાવ્યો છે એ વ્યક્તિ સુધી તો જે કોઈ પહોંચતું જ નથી. આ છ દિવસ થયા છે, બરોબર? તો એની પાછળ કોઈ પણ જાતની હજી આ પોલીસે કડી કાંઈ મેળવી નથી. મેન તો મુખ્ય જે કરાવનાર વ્યક્તિ છે જયરાજ આહિર, તો એ એની તો કોઈ પણ જાતની આ એના દાડિયાને જ બધાને પકડી પકડીને ઓલા કર્યા છે, બરોબર? મેન મુખ્ય આરોપી તો જયરાજ આહિર જ છે, એણે જ કરાવ્યું છે બધું હુમલો, આખું ષડયંત્ર રચીને. તો એના સુધી તો હજી પોલીસ પહોંચી જ નથી.